મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
જ્યારે નવા નવા ડખા કરે છે, હું સાયકલ ને કોઈને અડવા દેતો નહીં. આ સુધી હું કોઈ સાયકલમાં હું નહીં બેઠો ને મારી હારી વંઠાઈ ગયેલી. હું ના કહેતો તો કે સાયકલ બકા ના અડતી તું. આમાં બરોબર પેલી હું નપરી નાખી દેલી છે. હાય કમ્પ્લીટ તો હોનાની સાયકલ છે માર. ના ના, નવરે દેવા દે, નવરે દેવા દે. તાણું હું આ તો મારી સાયકલ છે અને મારી જાન છે, તો મારી જાન છે. અને હારી વંઠેલી ઘેર બેઠી બેઠી ખાઈ દો અને પાડા જેવી થઈ રહી છે. આ સાયકલની દશા લાવી દીધી. આ તોડી નાખ્યું છે. અમે ઓઠા મેકીને કુવા જવા દે. કુવામાં તો કોમ અધૂરું રહ્યું છે. ના ના, કમ્પ્લેટમાં મેકીને જવા દે મને. અમુ ડોશી તો હો ઊંઘી રહી ઘરમાં, હો રીહણું કરીને બેઠો ઘરમાં. નહીં બોલું અમે તો પડી રહ્યા પાડા ના ગોળી તે તાર.
હા, રહ્યા દેજો, ભરે જો.
હા.
હજુ તો બળતા બરવી હે. ના ના, હજુ રી હોલાઈ નહીં, હજુ પાહી જઈ સાયકલ લાઈન વાટો મારવાનો. તાણે હું તો આ તો ડોહાની સાયકલ હે, ઊંચા કાઢવા પડશે. સાયકલ ફરતી નહીં. તાણા હું તો એક તો ડોહો આવતો જ નહીં નકમ.
બાકાજી, કોને અડશો જ નહીં તમે.
લે, માર ડોહો આવ્યો.
ઊભી રહા. ઓહોહોહો. સાયકલ છે મળ્યા છો? સાયકલ છે મળ્યા? સાયકલ.
અરે ભાઈ મંદિર
તમે મારી એના બેહાય નહીં, બેહાય નહીં, બેહાય નહીં, બેહાય નહીં લે. તમે બેહાય નહીં. ઓ ભાઈ, શું થઈ લે?
મારો બેટો છે કઈ સોજી આવી ગયો. સાયકલ પાસે ખાલી ઊભા જ રહ્યા હતા અને ધીમે ધીમે ફરી વળ્યો. પેલો ખાધેલો મોહન થાળ નીકળી ગયો મારતો. મારા હવે મને જવા દે છે.
બચી ગયા છે એની. આ ગોવડા, તારી સાયકલ તો રવા જ નહીં દેવાની ગમે તે કઈ. અમે તો બચ્ચા છીએ.
બસ.
સાયકલ થોડી ફેવરી હતી તોય મને ચેટલી મારી હતી. અને આ જો, આ સાયકલ ભોય પડી અને મને પારસે તો બહુ મારસી નાખે તો ઉપર ચડી ગયો ધાબા ઉપર મને.
અરે લે, સાયકલ છે મળ્યો?
સાયકલ ધર, સાયકલ ડુંગો નહીં કરે સાયકલ.
ના, સાયકલ છે મળ્યો? તોશી જો લે, તોશી, તોશી, ઓય, તોશી જો લે, તોશી જો લે, તોશી. નેસી આય તું.
મારો તમે
ના ના, નેસી આય, નેસી આય. ઓય, ઓય, ઓય તું, ઓય તું, ઓય, ઓય, આ સાયકલ, મારી સાયકલ ને હું દશા લાવી છે.
નહીં આવું મારો.
ઓય, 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 અરે ઓય તું.
પણ ડોહા નહીં આવું મારો.
નેસી આય.
ડોહા
નેસી, નેસી.
આવું નહીં તો તમે મને મારશો.
નહીં મારું, નહીં મારું. નેસી આય, નેસી આય.
નહીં મારો.
તારી તો નાખી હતી. નેસી આય, નેસી આય. મિત્રો.